હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સ્પેશિયલ વઘાર સાથે ગિરનારી ખીચડી. એકદમ સ્વાદિષ્ટ અને ધાબા જેવી, રેસ્ટોરન્ટ જેવી જ બનશે. એકદમ ઇઝી રેસીપી છે અને ઝટપટ બનીને તૈયાર થઈ જશે. નાના બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે. તો ચાલો બનાવીએ. તો એક બાઉલમાં 1/4 કપ જેટલી મગની ફોતરાવાળી દાળ લઈશું, સાથે 1/4 કપ જેટલી મગની મોગર દાળ લઈશું, સાથે 1/4 કપ જેટલી મસૂરની દાળ, 1/4 કપ જેટલી ચણાની દાળ, 1/4 કપ જેટલી તુવેરની દાળ. તો બધી દાળ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ગિરનારી ખીચડીમાં આ બધી દાળ વપરાતી હોય છે. સાથે 0.75 કપ જેટલા આપણે ખીચડીના ચોખા લઈશું. તમે કોઈ પણ જાડા ચોખા લઈ શકો છો. મિક્સ કરી દઈશું અને એકદમ સારી રીતે પાણીથી આ રીતે મસળીને ધોઈ લઈશું. તો સફેદ પાણી નીકળે ત્યાં સુધી આપણે મસળવાનું. તો બધા જ કઠોળમાં ઉપર સફેદ પાવડર હોય છે. તો તમે જોઈ શકો છો, મેં 2થી 3 પાણીથી સારી રીતે ધોઈ લીધી અને હવે આપણે ઉપર સુધી પાણી ભરીને પલાળી દઈશું અને 1/4 કપ જેટલા સિંગદાણા સાથે પલાળી દઈશું, જેથી બાફતી વખતે કાચા ન રહી જાય. એ પલળે ત્યાં સુધીમાં આપણે 6થી 7 લસણની કળી આ રીતે ખાંડી લઈશું. તો આપણે કાઠિયાવાડી સૂકી લસણની ચટણી બનાવી રહ્યા છે. થોડો કાઠિયાવાડી ટેસ્ટ આપીશું. તો લસણ થોડું ખાંડી લેવાનું અને 1 ચમચીથી ઉપર થોડું લાલ મરચું ઉમેરી એકદમ સારી રીતે લસણની ચટણી તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો. હવે આપણે ખીચડીમાં શાકભાજી કયા વાપરવાના છે એ જોઈ લઈએ. ફણસી, ગાજર, બટેટા, વટાણા, સાથે તમે અહીંયા રીંગણ પણ લઈ શકો છો અને એક મોટી સાઇઝની ડુંગળી અને 2થી 3 ટામેટાં ઉમેરી દઈશું. તો આપણે ખીચડીનું માપ 1.5 કપ જેટલું છે, તો ડબલ પાણી લઈશું. તો 6 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો. તો તમારે વધારે ઢીલી ખીચડી રાખવી હોય તો તમે 1 કપ પાણી પણ વધારે ઉમેરી શકો છો, પણ પરફેક્ટ માપ છે. તો આ એકદમ પરફેક્ટ રેશિયો છે, તો એકદમ પરફેક્ટ એવી ખીચડી તમારી તૈયાર થઈ જશે. તો 6 કપ જેટલું પાણી ઉમેરી દીધું. પાણી થોડીવાર ઉકળવા દેવાનું અને અડધી ટીસ્પૂન જેટલી હળદર અને 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું. એટલે ખીચડીના ભાગનું મીઠું આપણે ઉમેરી દીધું અને આપણે હવે પલાળેલી ખીચડી ઉમેરી દઈશું, દાળ ચોખા. તો આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરીને ઉમેરી દેવાના. સાથે વેજીટેબલ્સ ઉમેરી દઈશું. તો પહેલાં મિક્સ કરી દઈશું. પાણી અને દાળ ચોખા મિક્સ થઈ જાય એટલે પછી આપણે સાથે વેજીટેબલ્સ પણ ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા જે વેજીટેબલ્સ લીધા છે એ ઉમેરી દીધા. આમાંથી તમારે જે વેજીટેબલ્સ સ્કીપ કરવા હોય તે તમે સ્કીપ કરી શકો છો. અને થોડીવાર માટે મિક્સ કરી દઈશું અને ઉપરથી ઢાંકણ ઢાંકીને થવા દઈશું. તો થોડા બબલ્સ આવે ત્યાં સુધી આપણે આ રીતે થવા દેવાનું ખુલ્લું અને પછી ઢાંકણ લગાવી દઈશું. તો તમે જોઈ શકો છો, પાણીમાં પણ ઉફાણ આવવા લાગ્યો અને મિક્સ કરી દેવાનું એકવાર અને ઉપરથી કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને 3 વિસલ થાય ત્યાં સુધી થવા દઈશું. તો ગેસની flame medium to high side રાખીને 3 વિસલ કરી લઈશું. તો વિસલ થઈ ગઈ. હવે હવા નીકળી જાય પછી જ કુકર ખોલવાનું, એટલે પ્રેશર નીકળી જાય પછી જ ખોલવાનું. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવા માપ સાથે ખીચડી આપણી તૈયાર થઈ ગઈ. તો હવે એકદમ સિમ્પલ એવો વઘાર કરીશું. તો એક કઢાઈમાં મેં અહીંયા ઘી લીધું છે, તમે તેલ પણ લઈ શકો છો અને ઘી તેલ બંને પણ લઈ શકો છો. તો એક ચમચીથી થોડું ઉપર ઘી લીધું છે. ઘી સારું એવું ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી દઈશું, સાથે 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. તો બંને સારી રીતે થવા દઈશું. સાથે 2 તમાલપત્ર અને 2 સૂકા લાલ મરચાં ઉમેરી દઈશું અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. તો અહીંયા કોઈ પણ આખા મસાલાનો ઉપયોગ નહીં કરીએ, એકદમ સિમ્પલ એવી ખીચડી છે. તો 2 સેકન્ડ જેવું વઘારને સાતળી લઈશું એટલે રાઈ જીરું એકદમ સારા એવા ફૂટી જશે. તો 1 ચમચી જેટલું આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. તીખાશ તમારે જોઈએ એ પ્રમાણે તમે ઉમેરી શકો છો અને તમે અહીંયા આદુ છીણીને પણ ઉમેરી શકો છો અથવા મરચાંના ઝીણા ટુકડા પણ તમે ઉમેરી શકો છો. હવે એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કટ કરીને ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો થોડી એવી બ્રાઉન જેવી થાય ત્યાં સુધી આપણે સાતળી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે. અને હવે એમાં આપણે લસણવાળી ચટણી તૈયાર કરી હતી એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે તેલમાં આ રીતે છૂટી પાડી દઈશું. તો તમે જોઈ શકો છો, સાથે આપણે ટામેટાં પણ ઉમેરી દઈશું. તો ટામેટાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, ખીચડીમાં બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો મેં અહીંયા 1 કપ જેટલા ટામેટાં ઝીણા કટ કરીને ઉમેરી દીધા. સાથે ઉપર મીઠું ઉમેરી દઈશું જેથી ટામેટાં જલ્દીથી સોફ્ટ થઈ જશે અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું. તો મીઠું અને હળદર આપણે ખીચડી બાફતી વખતે પણ ઉમેર્યા છે, તો એ રીતનું ધ્યાન રાખવાનું. તો તમે જોઈ શકો છો, હવે આપણે સૂકા મસાલા કરી દઈશું. તો 1 ટીસ્પૂનથી થોડું ઉપર ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ગરમ મસાલો ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ઘી છૂટું પડે ત્યાં સુધી થવા દેવાનું. તો તમે જોઈ શકો છો. અને હવે આપણે ગરમ પાણી ઉમેરી દઈશું. તો મેં અહીંયા અડધો કપ જેટલું ગરમ પાણી ઉમેર્યું છે. તો ધ્યાન રાખવાનું, ખીચડીમાં ગરમ પાણી ઉમેરશો તો ટેસ્ટ એનો બેલેન્સ રહેશે. તો આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો થોડી વાર માટે ખુલ્લું થવા દઈશું અને એકદમ સારી રીતે ટામેટાં સોફ્ટ થઈ જાય, ઘી છૂટું પડવા લાગે ત્યાં સુધી થવા દઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કુકરમાં ઉપરથી આ રીતે વઘાર આપણે રેડી દઈશું ખીચડીમાં. તો તમે જોઈ શકો છો આ રીતે, અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો ઘીનો ટેસ્ટ બહુ સારો એવો ખીચડીમાં આવશે. તો આ રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ખીચડી બનીને તૈયાર થઈ છે. સાથે ઉપર અડધો કપ જેટલા ઝીણા કટ કરેલા ધાણા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, મિક્સ દાલ સાથે આપણે ગિરનારી ખીચડી તૈયાર થઈ ગઈ. તો આ ખીચડી બહુ ટેસ્ટી એવી અને સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે. તો ઉપરથી આપણે 1 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. ન ઉમેરવું હોય તો સ્કીપ કરી શકાય, પણ બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો આ ગિરનારી ખીચડી તમે જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ માપ સાથે દાળ ચોખાનું અને પાણીનું માપ સાથે આ ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ટ્રાય કરજો અને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. તો પૌષ્ટિક અને હેલ્ધી એવી ગિરનારી ખીચડી આપણે સર્વ કરી લઈએ. તો તમે કઢી સાથે પણ ખાઈ શકો છો અને એમનેમ પણ તમે છાશ, સલાડ કે પાપડ સાથે પણ તમે આ ગિરનારી ખીચડી ખાઈ શકો છો. તો ધાબા જેવી જ તમે આ જરૂરથી ટ્રાય કરજો. તમે ધાબાની કે રેસ્ટોરન્ટની પણ ભૂલી જશો. તો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો. આવજો.